રાજ્યના નાગરિકોને જુદા જુદા પ્રકારની વ્યક્તિગત સેવાઓ તેમના રહેણાંકના નજીકના સ્થળે મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત ઘણા અગાઉ લાંબા સમય અગાઉથી થઈ ગયેલી છે. અત્યાર સુધીમાં કુલ નવ તબક્કામાં લગભગ બે કરોડને નેવ્યાસી લાખ જેટલા નાગરિકોને આ સેવા મળી ગઈ છે. દસમા તબક્કાના ભાગરૂપે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ આ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે, જેમાં આપણા પોરબંદર જિલ્લામાં પોરબંદર તાલુકામાં વિસાવડા ખાતે, રાણાવાવ તાલુકામાં રાણા કંડોરણા ખાતે અને કુતિયાણા તાલુકામાં ચૌટા ખાતે સત્તર નવના રોજ સેવા સેતુના દસમા તબક્કાનું શરૂઆત થઈ રહી છે. હું તમામ નાગરિકોને આ માધ્યમથી અપીલ કરું છું કે આપ આપના લગતી જે કોઈ સેવાનો લાભ લેવા ઈચ્છતા હો તો આ ત્રણેય તાલુકામાં ત્રણેય સ્થળોએ સવારે નવ વાગ્યાથી કાર્યક્રમ શરૂ થનાર છે. આપ સૌ એમાં લાભ લઈ અને કાર્યક્રમને સફળ બનાવશો. આ ઉપરાંત બાકીના દિવસોમાં પણ તાલુકા કક્ષાએ અને શહેરી કક્ષાએ સેવા સેતુના કાર્યક્રમોનું આયોજન થયું છે, જે તે દિવસે તેમાં પણ સૌ લાભ લેશે. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસથી એવો જ બીજો એક કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે, સ્વચ્છતા હી સેવા ઝુંબેશ. આ વર્ષના આ કાર્યક્રમની થીમ છે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. તો આ કાર્યક્રમ પણ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સેવા સેતુના કાર્યક્રમ પછી તુરત જ વિસાવડા ખાતે શરૂ થનાર છે, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ જોડાનાર છે. હું મીડિયાના માધ્યમથી લોકોને પણ વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં જોડાય. સાથે સાથે આ આખો કાર્યક્રમ સત્તર નવ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી યોજાનાર છે અને એમાં દિવસ વાઇઝ થીમ અને અઠવાડિયા વાઇઝ થીમ એ રીતે કાર્યક્રમો થયેલા છે. તો આ કાર્યક્રમમાં પણ લોકો મોટી સંખ્યામાં જોડાય અને સ્વચ્છતા પ્રત્યે પોતાનું જે એક લાગણી છે એ પ્રગટ કરે અને અમારા કાર્યક્રમમાં ભાગ આપે એવી વિનંતી કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે તારીખ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ મા કે નામ કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું હતું અને તે અંતર્ગત સમગ્ર રાજ્યમાં અને આપણા પોરબંદર જિલ્લામાં પણ વૃક્ષોનું વાવેતર થયું છે. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ એક દિવસીય ડ્રાઈવના ભાગરૂપે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ અમે યોજ્યો છે, જે સેવા સેતુના કાર્યક્રમોની સાથે જ યોજાનાર છે. આ ઉપરાંત હું નાગરિકોને પણ અપીલ કરું છું કે આપ પણ આ દિવસે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત આપને અનુકૂળ આપના આંગણામાં, ફળિયામાં પણ વૃક્ષનું વાવેતર કરો અને આ માટે વન વિભાગની જે જુદી જુદી નર્સરીઓ આપણા જિલ્લામાં આવી છે ત્યાંથી આપને વિનામૂલ્યે રોપાનું વિતરણ થશે.